નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું હું છું ધ્વની. ખાસ કરી અને ઠંડીને લઈ અત્યારે હાલ કહી શકાય કે વધુ એક વખત ચમકારો જોવા મળી રહ્યો છે. ગુજરાતીઓ ઠંડીથી ઠરવા માટે તૈયાર થઈ જજો, કારણ કે અત્યારે હાલ પણ આપણે જોઈ રહ્યા છીએ કે તાપમાનનો જે પારો છે તે ગગડી રહ્યો છે. ત્યારે બે દિવસ પારો ત્રણ ડિગ્રી ગગડતા હજુ પણ વધારે ઠંડી પડી શકે છે. આવનારા દિવસોમાં વધુ ઠંડીનો અહેસાસ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે. આવનારા દિવસોમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનનો પારો ગગડે તેવી શક્યતા. નલિયાની વાત કરીએ તો દસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે અત્યારે હાલ નલિયા સૌથી ઠંડુગાર શહેર જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી અત્યારે હાલ નોંધાયું છે. ગુજરાતીઓ હજુ પણ આગામી દિવસમાં ઠંડીથી ઠરવા માટે તૈયાર રહી જાય, કારણ કે ઠંડીમાં સતત વધારો જોવા મળી શકે છે. અત્યારે હાલ પણ આપણે જોઈ રહ્યા છીએ કે અગાઉના દિવસો કરતા ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. લોકો તાપણા કરતા નજરે પડી રહ્યા છે. તો સાથે જ કહી શકાય કે ધાબળા અને સ્વેટરના સહારા વગર વહેલી સવારે બહાર નીકળવું જાણે કે અશક્ય બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. આબુની જો વાત કરીએ તો આબુમાં પણ આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા. જે રીતે કહી શકાય કે ઠંડીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હજી આવનારા દિવસોમાં વધુ ઠંડી પડે તેવી શક્યતાઓ છે. તો આ જ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. ઝલક, ઠંડી અત્યારે પણ આપણે મહેસૂસ કરી શકીએ છીએ, ત્યારે હજી પણ આવનારા દિવસોમાં વધુ ઠંડી પડી શકે છે, શું માહિતી મળી રહી છે?
હજી જે ઠંડી છે તે ઠંડી છે દિવસે દિવસે વધતી જઈ રહી છે. ઠંડીનો જે તાપમાનનો પારો છે તે ગગડી રહ્યો છે. ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે ખૂબ ખૂબ ઠંડીનો અહેસાસ, ચમકારો થઈ રહ્યો છે. લોકો છે તે ઠંડીથી બચવા ગરમ વસ્ત્રો તાપણા કરતા નજરે પડી રહ્યા છે. તાપમાનની વાત કરવામાં આવે તો જે નલિયાનું તાપમાન છે તે અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત, ડીસામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આગામી દિવસોમાં જે ઠંડી છે તે વધુ પડે તેવી શક્યતા છે તે હવામાન ખાતા વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. શિયાળાની ઋતુ એ આરોગ્યની ઋતુ કહેવામાં આવે છે. કસરત કરવામાં લોકો કસરત કરે છે, મોર્નિંગ વોક કરતા નજરે પડે છે. તો ખાસ કરીને જે વસાણા છે તે વસાણા આરોગતા પણ નજરે પડે છે. એટલે કહી શકાય કે જે શિયાળાની ઋતુ છે એ સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવે છે. શિયાળાનું ખાધેલું છે તે બારે માસ ચાલે તેવું માનવામાં આવે છે. મોર્નિંગ વોક પણ છે તે લોકો કરતા હોય છે. ગાર્ડનમાં સવારે છે તે લોકોની ભીડ જોવા મળી રહી છે. લોકો વોક કરતા હોય છે તો કસરત પણ કરતા હોય છે. વાત કરીશું જે ગાર્ડનમાં મોર્નિંગ વોક માટે આવતા લોકો સાથે. આપનું નામ?
બરાબર.
જીવાભાઈ, શું કહેશો, મોર્નિંગ વોક માટે આવો છો, શિયાળો છે, ઠંડીની અનુભવ સાથે વોક?
શિયાળો એટલે શક્તિ સંચય કરવાની ઋતુ. અત્યારે વોકિંગ કરવામાં એટલી બધી મને મજા આવે છે કે એકદમ ફિટ રહે છે અને ઠંડ બિલકુલ ચાલી જાય છે અને શક્તિનો સંચય થાય છે. વસાણા ખાવાનું પણ પાચન ક્રિયા જલ્દી સારી બને છે.
આપ શું કહેશો?
અમે એમ તો જોકે આ બારે માસ વોકિંગ કરીએ છીએ, પણ શિયાળાના જે સવારના પોરમાં અમે આવી ને જે વર્કઆઉટ કરીએ છીએ એનાથી આખો દિવસ અમારો એકદમ સ્ફૂર્તિમય રહે છે અને ખૂબ જ મજા આવે છે.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો શિયાળાની જે ઠંડી છે તે ઠંડીમાં વહેલી સવારે છે તે ગાર્ડનમાં આવી જાય છે, કસરત કરતા હોય છે, વોક કરતા હોય છે અને જે ઠંડી છે તે ઠંડીનો અહેસાસ થાય છે, પરંતુ જે સ્વાસ્થ્ય માટે છે તે સ્વાસ્થ્ય માટે પણ હવે લોકો જાગૃત બન્યા છે અને મોટી સંખ્યામાં જે અમદાવાદના જે ગાર્ડનો છે, વિવિધ ગાર્ડનો છે, ત્યાં લોકો વોક કરતા અને કસરત કરતા નજરે પડે છે. જી
જી બિલકુલ ઝલક, અત્યારે હાલ તો સ્થિતિ એવી જોવા મળી રહી છે કે અત્યારે હાલ તો હજી પણ ઠંડી સહન થઈ શકે તેમ છે, પરંતુ આગામી સમયમાં જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે ઠંડી હજી પણ વધારે પડી શકે છે. ત્યારે અત્યારે હાલ જો આપણે જોઈએ તો વસાણાનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે. લોકો કેટલા પ્રમાણમાં તેની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે?
જી, જે સ્વાસ્થ્ય બનાવવા માટે છે તે શિયાળો ઉત્તમ માનવામાં આવે છે. આમળા, હળદર વગેરે જે આયુર્વેદિક જે છે ખોરાક છે, ઉપરાંત વસાણા છે તે વસાણા પણ છે તે સ્વાસ્થ્યને સારું બનાવે છે. ત્યારે જે વસાણા છે તે વસાણાની માંગમાં પણ વધારો થયો છે, લોકો વસાણું ખાઈ રહ્યા છે. વાત કરીશું રજનીભાઈ, શું કહેશો, વસાણા પણ ઉપયોગી છે શિયાળામાં?
ફિટ એન્ડ ફિટ રહેવા માટે શિયાળો ઉત્તમમાં ઉત્તમ ઋતુ છે. આ દરમિયાન તમે જો આયુર્વેદિક વસાણા ખાઓ તો તમારું આરોગ્ય ખૂબ સુંદર રહે, સ્વસ્થ રહે અને સારું રહે.
તો તમે જોયું તે રીતે જે લોકો છે તે લોકો કસરત કરવાની સાથે સાથે વસાણા પણ આરોગી રહ્યા છે. ખાસ કરીને જે આયુર્વેદિક વસાણા છે, આયુર્વેદિક સાધનોનો, વસ્તુઓનો ઉપયોગ કરીને જે વસાણા બનાવવામાં આવ્યા હોય છે તે સ્વાસ્થ્યને સારું રાખે છે. કોરોનાના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે ત્યારે આ પ્રકારના જે વસાણા છે, કસરતો છે, વોકિંગ છે તે છે તે વિવિધ રોગો છે તે રોગોમાંથી મુક્તિ આપે છે. વોકિંગ અને એક્સરસાઇઝ તો કોઈ પણ બીમારીને દૂર રાખે છે તેવું કહેવામાં આવે છે અને આથી જ જે લોકો છે તે લોકો વોક અને જે કસરત કરવાનું છે તે પસંદ કરી રહ્યા છે. જી.
જી આભાર ઝલક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ઠંડીનો ચમકારો વધી રહ્યો છે ત્યારે ક્યાં કેટલું લઘુત્તમ તાપમાન છે તેની પર નજર કરી લઈએ તો પોરબંદરમાં સરેરાશ પંદર ડિગ્રી જેટલું લઘુત્તમ તાપમાન, તો આ સાથે નલિયા દસ પોઈન્ટ આઠ ડિગ્રીની સાથે વધુ એક વખત ઠંડુગાર શહેર સાબિત થઈ રહ્યું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાવા પામ્યું છે. વડોદરામાં ચૌદ પોઈન્ટ છ, સુરતમાં અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી, લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો આ સાથે જ રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ છ ડિગ્રી જેટલું નોંધાવા પામ્યું છે. પોરબંદરમાં સરેરાશ પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાવા પામ્યું છે. રાજ્યમાં ઠંડીનો પારો દિવસે અને દિવસે ગગડતો જઈ રહ્યો છે, ત્યારે રસ્તા પર રહેનારા લોકો માટે આ દિવસો કાઢવા એ કઠિન સાબિત થઈ રહ્યા છે. તો આ સાથે જ જે કહી શકાય કે અબોલ પશુઓ છે તેમની હાલત પણ આવનારા દિવસોમાં કફોડી બને તેવી લાગી રહી છે.